કેવી ભાભીઓને કરવાની મજા આવે છે? જવાબ છે પાતળી ભાભીઓને. કુંવારી છોકરીઓની પીકી કેવી હોય છે? જવાબ છે ચીકણી અને સ્માર્ટ હોય છે. 3. પાતળી ભાભીઓને કેવી રીતે કરવું જોઈએ? જવાબ છે બે પગ ઊંચા કરીને. 4. છોકરીને ચોદવાથી ક્યારે લોહી નીકળે છે? જવાબ છે જ્યારે શીલ તૂટે ત્યારે. 5. ભાભીઓને કેવી રીતે સેટિંગ કરી શકાય? જવાબ છે ઈશારા કરીને. 6. છોકરીની ચૂપ ચાટવાથી શું થાય છે? જવાબ છે મજા આવે છે. 7. છોકરીને વધારે ચોદવામાં આવે તો શું થાય? જવાબ છે પીકી માંગથી લોહી નીકળે. 8. છોકરી કઈ રીતે મુઠ્ઠી મારે? જવાબ છે પીકી માંગ આંગળી નાખીને હલાવે છે. 9. છોકરા છોકરીની પીકી છોડીને ગાંડ કેમ મારે છે? જવાબ છે જ્યારે ભોંસ પહોળી થઈ જાય ત્યારે.